નીચે ઉતર, પપ્પા ઉપરથી જોશે ને તો તને બોલશે. ઓ જેનો, તો ગાઈસ, અહીંયા છુપાઈ ગયો, બોલો. મને એમ કે ઉપર ગયો ને અહીંયા ચેસ રમવા માટે અહીંયા છુપાઈ ગયો આ છોકરો, બોલો. તો ગાઈસ, બેસવાનું તો ઓછું હતું, ભાઈ સૂઈ ગયા, બોલો. ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, અત્યારે અમે લોકો જઈ રહ્યા છે, હું, દક્ષ ને જેનીશ, બર્થડે પાર્ટીમાં. દિવસમાં ફર્સ્ટ ટાઈમ બ્લોગ સ્ટાર્ટ કરીએ એટલે ગુડ મોર્નિંગ જ હું બોલીશ. અને જો અમારા સાહેબ કેવા ઉપર ચડી ગયા છે. ક્યારની કહું છું નીચે ઉતર ઉતર, સમજતો જ નથી. ઓ ભૂત, નીચે ઉતર. હું ના નીચે ઉતર, પપ્પા ઉપરથી જોશે ને તો તને બોલશે. ઓ જેનો, કોને ફોન કરું? જો પ્રતિક ક્યાં ચડી ગયો, જો ઉપરથી અને પપ્પા જોવે છે. જો, ઉતર નીચે ઉતર. તો ગાઈસ, બેસવાનું તો ઓછું હતું, ભાઈ સૂઈ ગયા, બોલો. ઓ ભાઈ, ઉતરો ને નીચે. ઓ સાહેબ, નીચે ઉતરો જલ્દી, ચલો જવાના આપણે.
એ પાછો ચડી જા, પાછો ચડ, પાછો ચડ.
ના, ચાલ ફટાફટ.
ના, આ પાછો.
ગાઈસ, ફાઇનલી અમે લોકો નીકળી ગયા છીએ બર્થડે પાર્ટીમાં જવા માટે અને આ બચ્ચા પાર્ટી રસ્તામાં જ બિસ્કિટ ખાવાનું ચાલુ કરી દીધું. જો નહીં, શરમ કર શરમ, બહુ પાછો વળી તે. તો ગાઈસ, દક્ષ જેનીશના ફ્રેન્ડ મળી ગયા છે, ક્લાસમેટ, એટલે ધમાલ ધમાલ સ્ટાર્ટ થઈ ગઈ છે. જો, સબસ્ક્રાઇબ. ઘરે જઈને. હાય.
3, 2, 1.
ગાઈસ, મસ્ત બર્થડે પાર્ટીમાં જઈને આવી ગયા છે અને ત્રણ ત્રણ કિચન ઉઠાઈ લાવ્યો છે અને હવે નીચે રખડવા જવાનું કે છે.
આ દક્ષ, આ દક્ષ.
કાલે સ્કૂલ ચાલુ છે, સ્કૂલ બંધ નથી ભાઈ, આપણે ક્યાંય જવાનું નથી. પછી 12-12 વાગે આવીને મને હેરાન કરે એવું ના ચાલે.
કાલે મારી રજા પડે.
શેની રજા પડશે? ઓ, કાલ તો વહેલા જઈને વહેલું આવવાનું છે.
ખબર છે, એટલે જ રજા પાડે.
ગાઈસ, જો પ્રતીકે કેટલી મસ્ત ભાખરી બનાવી, ઘી વાળી, એકદમ કડક કડક. અમે તો બર્થડે પાર્ટીમાં ગયા હતા અને અહીંયા દૂધ ગરમ મૂક્યું છે અને મસ્ત શાક બનાવે છે.
તમે લોકો એકલા ઉપડી જાઓ પાર્ટીમાં તો અમારે શું કરવાનું?
પણ અમારે એકલા ઇન્વિટેશન હોય તો એકલા જ જવું પડે ને.
હું તો કાલે કૃષ્ણવીને કહું છું.
તો જો મસ્ત મજાનું ભીંડાનું શાક બનાવ્યું, કઢાયું તો કાળું કાળું કરી મૂક્યું છે અને દૂધ અહીંયા ગરમ મૂક્યું છે.
ઓ ભાઈ,
પણ મેન તો શું છે યાર, ખબર છે? મસ્ત કડક કડક ભાખરી બનાવી છે. વાહ,
હા,
માર તો આવી નથી થતી મારાથી. હા,
પ્રેમ પ્રેમ છે મારો પ્રેમ.
એમ મજામાં? ખાધું પેટ ભરીને?
હા.
બરાબર ને? ઓકે, તો ચાલો કપડાં ચેન્જ કરો ને સૂઈ જાઓ.
ચાલ દક્ષ જા.
કાલ સવારે વહેલા જવાનું છે.
ચલે, મારે બી તારી સાથે 6 વાગે જવાનું.
અને પ્રતીકે તો જો ઘર ચોખ્ખું ચોખ્ખું કરી મૂક્યું, બોલો કેટલું મસ્ત ઘર ચોખ્ખું કર્યું. વાહ વાહ, મારા કરતાંય ચોખ્ખું ઘર કરી દીધું છે આજે તો. ક્યાં બાત હે, ક્યાં બાત હે. તો ગાઈસ, અમે તો બર્થડે પાર્ટીમાં ગયા હતા. હું તો ઘરે આવી તો પ્રતીકે તો મસ્ત મજાનું શાક ભાખરી બનાવ્યું. મને કીધું તું હું હોટલમાંથી લઈ આવીશ, પણ હોટલમાં તો લેવા ના ગયા અને ઘરે જાતે શાક બનાવ્યું. હું ભીંડા સમારીને ગઈ હતી. મેં કીધું શાક તો એમને બનાવતા આવડે છે, તો તમે શાક બનાવી દેજો અને હોટલમાંથી બાજુમાં જ હોટલ છે, રોટલા લઈ આવજો. તો રોટલા લેવા ના ગયા ને જાતે લોટ બાંધીને ભાખરી બનાવી અને ઘર પણ ક્લીન કરી દીધું. જો વાહ વાહ વાહ. બસ હવે ફક્ત અમારે સુવાનું જ રહ્યું છે, તો હમણાં સૂઈ જઈશું. થોડા છોકરાઓનો હજી થોડો ઘણો બ્લોગ પૂરો કરું, પછી અમે સૂઈ જઈશું. નહીં, જેનીશ એના પપ્પાને બેઠો બેઠો ઓર્ડર મારે છે. એક તો એમણે બિચારાએ શાક ભાખરી બનાવી અને તું બેઠો બેઠો ઓર્ડર મારે છે. તું તો બહાર ખાઈને આવ્યો અને ઘર બી જો કેવું ક્લીન કરી દીધું છે, જો ચોખ્ખું ચોખ્ખું ઘર કરી દીધું ને પપ્પાએ. ગાઈસ, હવે અત્યારે 9 વાગે પ્રતીક મને કહે છે કે તું વાસણ મૂકવાનું સ્ટીલનું છાબડું લઈ આવ. બોલો, પ્લાસ્ટિકનું તો છે જ, પણ આજે એમના હાથમાં કિચન આવ્યું છે ને તો કે આ નહીં ચાલે, પેલું નહીં ચાલે, આમ નહીં ચાલે, લાગી પડ્યા છે. અને હવે મને કહે છે કે તું અત્યારે ને અત્યારે સ્ટીલનું છાબડું લઈ આવ. તો હું જાઉં છું સ્ટીલનું છાબડું લેવા અને પ્રતીક વાસણ ઘસે છે. આજે આપણે શાંતિ છે, અમે બહાર જમીને આવ્યા પાર્ટીમાં. <laughs> તો હા
તો પેલામાં ખબર પેલું આપણે ડીશ મૂકવાનું અલગ, આ સ્ટીલ ઊભી ખબર, ડીશ ઊભી રહે એવું.
હા, ચમચીઓ મૂકવાનું આવે જ નહીં. હા,
એવું પ્રોપર કીધું ને વાસણ મૂકવાનું.
ઓકે, તો ચાલો જઈએ. તારે આવું છે છાબડું લેવા? ચલો.
બેટમેન
બાસ્કેટ કહેવાય, સ્ટીલનું બાસ્કેટ. હા, કેટલાનું છે?
આ છે 700નું અને એક આ છે 500નું.
500નું. મોટું મોટું નથી? મોટું મોટું કેટલાનું છે?
મોટું છે ને. 600.
600નું. તો ગાઈસ, મોટું એક લઈ લઉં. એમાં એમ અલગથી ડીશ મૂકવાનું આવે એવું નથી?
અલગથી તો નહીં આવે, એ તો પ્લાસ્ટિકનું જ આવે.
તો ગાઈસ, અડધી રાતે ધક્કો ખવડાવ્યો અને અત્યારે વિડીયો કોલ કર્યો ને તો એમ કે આવું નહીં એમ. આટલું મસ્ત સ્ટીલનું છે, આટલું ફાઇન મસ્ત સ્ટીલનું છે ને તો કે આવું નહીં, ડીશવાળું સાથે આવે ને એ. અને જે ઘરે પ્લાસ્ટિકનું પડ્યું છે ને એ હજી નવું જ છે, હમણાં જ લાવી હતી. તો કે એવું બધું નહીં વાપરવાનું, સ્ટીલનું વાપરવાનું. બોલો, કાંઈ નહીં. તો હવે અત્યારે 9 વાગે ધક્કો ખાધો છે, હવે ઘરે જઈએ પાછા. બોલો, બિચારો મારા છોકરાને કાલે સવારે વહેલું સ્કૂલે જવાનું 9 વાગે. કે છે એનું મદીકો. તો ગાઈસ, અહીંયા છુપાઈ ગયો. બોલો, મને એમ કે ઉપર ગયો ને અહીંયા ચેસ રમવા માટે અહીંયા છુપાઈ ગયો છોકરો. બોલો બેટા, બહુ મોડું થાય છે, ઊભો થા, 7:15 સ્કૂલે જવાનું છે કાલે, ઊભો થા, ચાલ. કાલે એમને છે ને ગરબા છે સ્કૂલમાં, એટલે વહેલા બોલાવ્યા છે. ચાલ ચાલ, ઊભો થા. ચાલે, કેટલા નાટક, બહુ મારવા માંડીશ હા, જેનીશ. માર ખાવો હોય ને તો જ અહીંયા બેસજે, તો હું ત્રણ બોલું છું, જો નહીં ઊભો થયો ને તો હું સટાસટ મારવા માંડીશ. ચાલ જાને યાર, આખો દાડો ભચકા ભચકા કરવાનું, કઈ કામ ધંધો નહીં.
નીચે રમવા ગયો છું નીચે.
આપણે બહાર ગયા હતા ને, બહાર ગયા હતા ને, તો કેવી રીતે નીચે રમવા?
નીચે રમવા ગયો છું. નીચે રમવા ગયો.
પણ બહાર ગયા હોય ને, પણ તારે
કોઈ આજે નીચે.
કાલે બેટા વહેલી સ્કૂલ છે ને, તો રોજ આવવા જ દઉં છું ને, ના પાડું છું આવવાની. કાલે વહેલી સ્કૂલ છે બેટા, એટલે. ચાલ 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 ચાલ. તો ગાઈસ, દક્ષ જેનીશ મસ્ત સૂઈ ગયા છે. હું પણ સૂઈ જ ગઈ હતી, પણ મને અચાનક ઉધરસ આવી ને તો હું દવા પીવા ઊભી થઈ, તો મને યાદ આવ્યું કે બ્લોગ તો એન્ડિંગ કરવાનું બાકી રહી ગયો છે, તો બ્લોગ એન્ડિંગ કરી દઉં. તો ગાઈસ, તમને આજનો બ્લોગ પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ફરી મળી કાલ નવા બ્લોગમાં. Bye bye.